Welcome back to Kailash Saree. આજે હું તમને બતાવવાનો છું મારા શોપ ઉપર જે અત્યારની લાઈવ ડિસ્પ્લે સેમ્પલના પીસ ટાંગેલા છે, બધી જ તમને ડિઝાઇન અવેલેબલ છે, બધી તમને બતાવવાનો છો, બધામાં કલર આવશે. આપણે પહેલાં ડિસ્પ્લે જોઈ લઈએ. સાડીની વાત કરીએ તો પહેલાં જો બાંધણીમાં આવશે, અત્યારની ન્યૂ છે, 10 કલરનું કોમ્બિનેશન આવશે, સારામાં સારી હાલે. સુગર સિલ્ક પ્યોર કંપનીનો પીસ આવશે. એમની બાજુમાં તમે જો રેવતી કંપનીનો ઓરિજિનલ પીસ આવશે, પ્યોર વિશાલની સાડી હોય, એમાં વેટલેસમાં પ્યોરમાં આવશે. આમાં તમને 80થી 90 ડિઝાઇન મારા શોપ ઉપર અવેલેબલ છે. આ પટોળામાં આવશે, લગડી પટ્ટાનું ઓરિજિનલ પલ્લુ આવશે, લટકણનું કામ આવશે. જુઓ તમે, બધાથી અલગ અને યુનિક 12 કલરનું કોમ્બિનેશન આવશે. સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરી આપજો. આ પ્યોર સિલ્કમાં ગાળા બોર્ડરમાં આવશે, સિલ્ક પ્યોર આવશે, પ્યોર વિવિંગ તાર જરીનું કામ આવશે. જો એમની બાજુમાં જો આ લેરીઓ આવશે, કચ્છક બોર્ડરનું આખું લેરીઓ આવશે, ફેન્સી બ્લાઉઝ આવશે, દરબારી કોમ્બિનેશનનું આખું પીસ છે. લેરિયામાં પ્લસ બાંધણી ડોટ કોમ્બિનેશનમાં આખી સાડી આવશે, પ્લસ પ્લેન ગાળો છે. પ્યોર હેન્ડવર્કમાં તે તમારે જોઈએ છે વલમોતી વર્કમાં લગ્ન પ્રસંગ માટે પહેરી શકાય એ ટાઈપમાં. તો જુઓ, હેન્ડવર્કની બહુ બધી ડિઝાઇન અમારા શોપ ઉપર આવેલી છે. શુભ પ્રસંગ માટે તમે લેવા આવી શકો છો. જો પચરંગી લેરિયામાં આવશે બંને ડિઝાઇન. આ બ્રાસામાં આવશે, આ વેટલેસ કપડામાં આવશે. બંનેમાં કલર અવેલેબલ છે. સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરી આપો ભાઈ, તો અમે તમને કલર પણ મોકલી આપીશું. જો આ પ્યોર વેટલેસમાં આવશે, સતરંગ આખું ફેન્સી લેરિયું આવશે, પ્લસ ઓફ વ્હાઇટ કોમ્બિનેશન ઉપર વચમાં આખો ગાળો આવશે અને નીચે આ ટાઈપનું કોમ્બિનેશન આખું અલગ આવશે. સુપિરિયર પેટર્ન છે. લગડી પટ્ટામાં પ્લસ ડોલા સિલ્કની આખી ફેન્સી સાડી છે. પ્યોર વિવિંગ તારનું આખું કામ આવશે, કોઈ જરી પ્રિન્ટ નથી. જો આ પણ લેરિયામાં જ આવશે, આખું મલ્ટી કલરનું લેરિયું આવેલું છે. એમની બાજુમાં ટચક મિરર વર્કનું કામ આવશે, પ્લસ પ્લેન ગાળો, પ્લસ ઓરિજિનલ લેરિયું છે. તમે જો, પ્લસ આમાં હેન્ડવર્કનું કામ આવશે. નીચે પણ તમે જુઓ, ચિકન્સ વર્કનું આખું બેલ્ટવાળું કામ આવશે. લેરિયાની અંદર કપડું બધું સોફ્ટ અને પ્યોર આવશે, તમે જોઈ શકો છો. પટોળામાં પણ તમને બતાવી આપું. જો પેલા ફર્સ્ટમાં કોટનમાં આખો પીસ આવશે. એમની બાજુમાં જો પટોળાના ચાર પીસ સેમ્પલના ટાંગેલા છે. અત્યારે છે ને સુરતમાં સારામાં સારી ડિઝાઇન પટોળાની હાલે છે. તમારે જોઈએ ને તો સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપવામાં મેસેજ કરી આપો કે ભાઈ, પટોળાના પીક મોકલો, તો તમને પીક મળી જશે. એમની બાજુમાં કોટન આવશે, પ્લસ જો એની બાજુમાં પિંક કલર ઉપરનું પોપકોર્ન ફેબ્રિક ઉપર આવશે. એની બાજુમાં જો પટોળામાં આવશે, આ પટોળું છે ને વેટલેસમાં આવશે, લૂઝ ફેબ્રિકની અંદર. બાજુમાં પચરંગી લેરિયું છે, પ્લસ બ્રાસો આવશે, બાપા સીતારામનો ઓરિજિનલ પીસ, પ્લસ હેન્ડવર્કનું આખું પટોળું છે. એમની બાજુમાં જો આખી ડોલા સિલ્ક ફેબ્રિકની પ્રિન્ટેડ સાડી આવશે મિરર વર્કમાં. એમની બાજુમાં જો આખું લૂઝ ફેબ્રિક ઉપર આવશે, પચરંગી કલરમાં આખી ફેન્સી સાડી છે, પ્લસ ગજી સિલ્કમાં છે. જુઓ, બધી સાડીમાં અવેલેબલ કલર છે. શોપ ઉપર આવવું હોય તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલો છે. અહીંયા આવીને તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો, અથવા ઘરે બેઠા એક પણ પીસ મગાવો છે તો સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મેસેજ કરો, તમારો પીસ બુક કરાવો. 2થી 3 દિવસની અંદર તમને ફ્રી શિપિંગની અંદર આખી સાડી મળી જશે. તમારો ફાઇનલ પીસ હશે, તમને ફાઇનલ પીસ ગમતો હશે તો તમને વિડીયો કોલિંગ કરીને પણ બતાવવામાં આવશે તમારો પીસ. પેમેન્ટની વાત કરીએ તો ઓનલાઈન પેમેન્ટ કરાવવાનું રહેશે, સીઓડી ઓપ્શન અવેલેબલ નથી.
જો તમારે સાડીનું રોજ માટે નવું તમારે કલેક્શન જોવું તો પહેલાં તમે છે ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલી ડિસ્પ્લેમાં તમને જે સાડીઓ બતાવી એમાં કયો પીસ તમને વધુ ગમે એ તમે કેપ્શનમાં, કમેન્ટમાં ફરજિયાત બતાવજો, અમે તમને રિપ્લાય પણ આપીશું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયો, નેક્સ્ટ રીલ્સમાં. Thanks.